અમદાવાદ ખાતે લંડન જઈ રહેલી એર ઇન્ડિયાની ફ્લાઇટ ક્રેશ થઈ છે, જેમાં સુરતના રામપુરાનો નાનાબાવા પરિવાર પણ હોય. દુર્ઘટનાની જાણ થતાં જ પરિવાર અમદાવાદ જવા રવાના થયો. અમદાવાદમાં જે પ્લેન ક્રેશ થયું તેમાં સુરતમાં એક પરિવારના ત્રણ સભ્યો હોવાનું સામે આવ્યું છે. અકિલભાઈ નાનાબાવા લંડન રહેવાસી હતા. પત્ની હાના નાનાબાવા તથા પુત્રી સારા બકરી ઈદ મનાવવા લંડનથી ઇન્ડિયા આવ્યા હતા. સુરતમાં રામપુરા ખાતે આવેલ મસ્જિદ ઇબ્રાહીમ સામે મના રેસિડેન્સીમાં તેમનો પરિવાર રહેતો હતો. અકિલ નાનાબાવા તેમના પિતાને મળવા માટે surat આવ્યા. અકિલભાઈ અને તેના પરિવારના સભ્યો આ ફ્લાઇટમાં સવાર હતા. ફ્લાઇટ ક્રેશ થયું હોવાની માહિતી મળતા અખિલભાઈના પરિવારના સભ્યો અમદાવાદ ખાતે રવાના થયા.
જી, આવા કયા વિસ્તારનો શું બનાવ બનેલો?
આ છે રામપુરા છડાઓલ, મસ્જિદે ઇબ્રાહિમની સામે, surat. અહીંયા અમારા મોહલ્લાના એક વડીલ છે જે મના રેસિડેન્સીમાં રહે છે, અબ્દુલ્લાભાઈ નાનાબાવા. એમનો છોકરો છે નાનાબાવા અકીલ, જે આજે જે પ્લેન ક્રેશ થયું એ પ્લેનમાં એ, એમની વાઈફ ને એમની છોકરી ત્રણે સવાર હતા. એ લોકો ત્રણેય જણા અહીંયાથી ગઈકાલે અમદાવાદ જવા માટે નીકળ્યા હતા ને આજે એ લોકોનું પ્લેન હતું અમદાવાદ ટુ લંડન. જે પ્લેન આજે ક્રેશ થયું એ પ્લેનમાં એ પોતે પેસેન્જર હતા. હવે એ લોકોની હજુ સુધી માહિતી કંઈ આવી નથી કે છે કે એક્સપાયર થઈ ગયા, એવું કંઈ કોઈને કોઈ વિગત કે કંઈ માહિતી મળી નથી. હજુ લગીન જે લિસ્ટ આવી છે એ ખાલી ને ખાલી પેસેન્જરોની લિસ્ટ આવી છે કે ભાઈ, આ પ્લેનમાં આટલા પેસેન્જરો છે.
એમનું એ નામ છે?
હા, એમાં પેસેન્જર લિસ્ટમાં એમનું નામ છે. હવે ડેથ લિસ્ટ આવશે એના પછી ખબર પડશે કે કોણ જીવે છે ને કોણ મરી ગયું છે.
Bureau report, S9 news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.